નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં આપનું સ્વાગત છે. ફરી એકવાર અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં અનેક પ્રકારની નવી સિસ્ટમો, વાવાઝોડા, લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન અત્યારે સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દેશના અનેક ભાગોની અંદર મોટા પલટાવ સાથે ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે અને જેને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવી રહ્યા છે. ગુજરાતની અંદર હજી કેટલી ઠંડી પડતી જોવા મળી શકે છે? ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા સાથે જ અંબાલાલ પટેલ દ્વારા માવઠાને લઈને, ઠંડીને લઈને અને વાવાઝોડા અંગે શું નવી ગુજરાત માટે આગાહી કરવામાં આવી છે? તે ઉપરાંત અત્યારે બંગાળની ખાડીના દરિયામાં જે તોફાની અને મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન બનતું જોવા મળી રહ્યું છે તેની દિશા હવે કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે અને નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈને કયા કયા રાજ્યોની અંદર આજથી આવનાર દસ દિવસની અંદર તોફાની પવનોની સાથે ભૂક્કા બોલાવે તેવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત કઈ કઈ સિસ્ટમોનું જોર આજથી લઈને આવનાર દસ દિવસની અંદર ભારતના કયા વિસ્તારોમાં કેવી અસર કરતું જોવા મળશે અને અત્યારે બંગાળની ખાડીના દરિયાથી ગુજરાતના વિસ્તારો સુધી કેવા પ્રકારની હલચલ વધતી જોવા મળી રહી છે અને જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આવનાર અડતાલીસ કલાક દરમિયાન પવનની તીવ્રતા કેવી રહેશે અને ગુજરાતના કયા વિસ્તારોમાં હજી પણ હાડ થીજવતી ઠંડીની સાથે માવઠા અંગે શું નવી આગાહીને કમોસમી વરસાદને લઈને શું નવું પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે, જેને લઈને સંપૂર્ણ જિલ્લાઓને લઈને સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ તમે જાણી લો મિત્રો, અત્યારે અરબ સાગરના દરિયામાં એક મજબૂત લો પ્રેશર સાથે જ હજી એક લો પ્રેશર, એક મજબૂત સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે અરબ સાગરના દરિયામાં ભયંકર રૂપ ધારણ કરીને આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના મધ્યના ભાગોની અંદર પણ બે મજબૂત લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીના ઊંડાણવાળા દરિયામાં બે સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનીને આગળ વધતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીની અંદર મ્યાનમાર નજીક એક હાઈ પ્રેશર અને સાથે સાથે થાઈલેન્ડ આજુબાજુના વિસ્તારોની અંદર હાઈ પ્રેશરની સાથે એક શ્રીલંકા અને પોંડુચેરીના બિલકુલ નજીકના વિસ્તારોની અંદર પણ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એક લો પ્રેશરની સાથે હવાનું હળવું દબાણ લો પ્રેશર બનાવીને અત્યારે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતું હોય તેવું જોવા મળી રહ્યું છે. અને અનેક સિસ્ટમો અત્યારે બંગાળની ખાડીથી લઈને અરબ સાગરના દરિયાની અંદર નવી નવી સિસ્ટમો સક્રિય થવાના કારણે ભારતના અનેક વિસ્તારોમાં આવનાર પાંચ દિવસની અંદર મોટા પલટાવ આવવા અંગે અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની લહેરોની સાથે ભારે વરસાદ વરસવા અંગે નવી આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર ફરીથી આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ઠેર ઠેર પંથકોમાં તોફાની પવનોની લહેરોની સાથે હવે વરસાદના નવા રાઉન્ડને લઈને પણ નવી આગાહીઓ દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડી અને અરબ સાગરના દરિયામાં હલતી નવી હલચલોને લઈને, એટલે કે નવી નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને ભારતના અનેક રાજ્યોની અંદર અત્યારે તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે અને બંગાળની ખાડીના દરિયાથી લઈને અરબ સાગરના વિસ્તારોની અંદર તોફાની પવનોની ઝડપ અત્યારે એકસો વીસ કિલોમીટરથી એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની અને ઠંડા પવનો ભારત દેશ તરફ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાંથી સાથે ઉત્તર ભારત એટલે કે હિમાલયના વિસ્તારોથી લઈને પાકિસ્તાનના વિસ્તારોથી લઈને બંગાળની ખાડીના વિસ્તારોને અરબ સાગરના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર દિવસે ને દિવસે હવે ભેજનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને જેના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં કડકડતી ઠંડી પડતી જોવા મળી રહી છે અને જેના કારણે નળિયાની અંદર કાલે સૌથી ઓછું સાડા સાત ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર નોંધવામાં આવ્યું છે અને ભયંકર ઠંડીનો માહોલ કાલ કચ્છની અંદર જોવા મળી ચૂક્યો છે. અને આજે પણ ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ઠંડીનો પારો રીતસરનો ગગડતો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર કડકડતી ઠંડીનો માહોલ વધતો જોવા મળી રહ્યો છે. સાથે જ આંબાલાલ પટેલની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતની અંદર આવનારી અડતાળીસ કલાકની અંદર મોટા પલટાવ સાથે અને અરબ સાગરના દરિયાને બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળવાનો છે, જેને લઈને ગુજરાતની અંદર આવનારી અડતાળીસ કલાકની અંદર તોફાની પવનની ગતિવિધિ ગુજરાત ઉપર વધતી જોવા મળશે અને જેના કારણે આવનાર અડતાળીસ કલાકમાં ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે ભયંકર ઠંડીનો માહોલ અને રાજ્યના અમુક વિસ્તારોમાં માવઠાની અસર એટલે કે છૂટો છવાયો વરસાદ પડી શકે છે જેવું પણ પૂર્વાનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગુજરાતની અંદર હજી પણ આવનાર દસ દિવસની અંદર સતત ઠંડીનો મારો ગુજરાતમાં વધતો જોવા મળવાનો છે. જેમ જેમ ડિસેમ્બર મહિનો આગળ વધશે તેમ તેમ શિયાળાની તીવ્ર અસર ગુજરાત ઉપર જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતી નવી સાયક્લોનિક સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત ઉપર આ સિસ્ટમોની હળવી અસરો વધતી જોવા મળી રહી છે, જેના કારણે વારંવાર મોટા પલટાવો આવવા અંગે પણ ગુજરાતની અંદર નવી આગાહી કરવામાં આવી રહી છે.
અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલી નવી સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી સિસ્ટમને લઈને દરિયાઈ કાંઠાના વિસ્તારો, જેમાં તંજાવુરનો પંથક, તિરુન્નમવેલી, પોંડુચેરી, ચેન્નઈના વિસ્તારોથી લઈને નાલ્લોરના પંથકોની અંદર, વિજયવાડાના વિસ્તારથી લઈને ભુવનેશ્વરના વિસ્તારોની અંદર અને વિશાખાપટ્ટનમના વિસ્તારોની અંદર બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું નવું તોફાન આગળ વધવાના કારણે આ વિસ્તારોમાં ભયંકર આંધી તુફાન સાથે તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળી રહી છે. અને આ સાયક્લોનિક સિસ્ટમ આવનાર બોતેર કલાકની અંદર બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ત્રાટકતી જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે ને જેને લઈને શ્રીલંકાના વિસ્તારોની અંદર, મદુરાઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની સાથે તંજાવુર, પોંડુચેરી અને ચેન્નઈના વિસ્તારોમાં આવનાર બોતેર કલાકની અંદર ભારે વરસાદ વરસવાને લઈને તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે સિસ્ટમ દરિયાની અંદર છે, પરંતુ આવતીકાલ દરમિયાન આ સિસ્ટમ આગળ વધીને જમીન સાથે ત્રાટકતી જોવા મળવાની છે અને સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ અત્યારથી મોટા પલટાઓ જોવા મળી રહ્યા છે. ગુજરાતની અંદર ઘોર અંધકાર વાળા હવે વાદળો ઘેરાવાની શરૂઆત ગુજરાત ઉપર જોવા મળી રહી છે અને વાદળોના ઝુંડના કારણે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર અત્યારે ઠંડીનો પારો વધતો જોવા મળી રહ્યો છે અને સાથે જ માવઠાનું મોટું સંકટ પણ ગુજરાતની ઉપર વધતું જોવા મળી રહ્યું છે. જો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર અત્યારે માંડવીનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ગાંધીધામને રાપરના વિસ્તારોની અંદર વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા આ વિસ્તારોમાં જોવા મળી રહ્યા છે. સાથે સાથે ખાવડનો વિસ્તાર, નળિયા બાડરીના વિસ્તારથી લખપતના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છના સંપૂર્ણ પંથકોની અંદર તોફાની પવનોની લહેરોની સાથે હવે અત્યારે સિસ્ટમની અસરો કચ્છ ઉપર વધતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો સૌરાષ્ટ્રના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં અરબ સાગરમાંથી આવતો પવન અત્યારે ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સૌરાષ્ટ્રની અંદર ભારે જોર સિસ્ટમનું વધારતો અત્યારે તોફાની પવન જોવા મળ્યો છે અને જેના કારણે ઠેર ઠેર જિલ્લાઓની અંદર મોટા પલટાવ સાથે ભાવનગર, બોટાદ, જસદણ, ગોંડલ, અમરેલી, જુનાગઢ, અલંગ, મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, ગીર સોમનાથથી લઈને વેરાવળનો વિસ્તાર, પોરબંદરના વિસ્તારથી ભાણવડ, સલાયા, જામનગર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીના વિસ્તારોની અંદર હાલ અત્યારે એકાએક મોટા પલટાવ સૌરાષ્ટ્ર ઉપર આવતા જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રની અંદર પણ આવનારી અડતાલીસ કલાકની અંદર હજી પણ ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ઝરમર ઝરમર વરસાદીય ઝાપટા પડે તેવું પણ પૂર્વાનુમાન દર્શાવી દેવામાં આવી રહ્યું છે. જેમ જેમ રાજ્યની અંદર ઠંડીનું પ્રમાણ વધી રહ્યું છે તેમ તેમ માવઠાની અસરો પણ ગુજરાત ઉપર જોવા મળી શકે છે, કારણ કે વાદળ છવાયા વાતાવરણ સાથે ગુજરાત ઉપર સિસ્ટમની અસરો ભારે વધતી જોવા મળી રહી છે. હાલ વલસાડના વિસ્તારની અંદર, સુરતના વિસ્તાર, નવસારી, વ્યારાની સાથે આહવાનો પંથક, ભરૂચના પંથકથી લઈને નર્મદાનો વિસ્તાર, રાજપીપળાથી લઈને આમોદના વિસ્તારોની અંદર, આમ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ઠંડીનો ચમકારો વધતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ તોફાની પવન સાથે ભારે ઠંડી વધતી અત્યારે જોવા મળી રહી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ જો આગળ વધવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર પણ અત્યારે સિસ્ટમની અત્યારે તીવ્ર અસર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વધતી જોવા મળી રહી છે અને સિસ્ટમનું જોર મધ્ય ગુજરાતના વિસ્તારોમાં વધતું હોવાના કારણે આજે અહેમદાબાદનો જિલ્લો, લુણાવાડા, દાહોદના વિસ્તારની અંદર, ગોધરાની સાથે નડિયાદની સાથે ધોળકાનો વિસ્તાર, ખંભાત, વડોદરા, બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, મધ્ય ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર ભારે ઠંડી વધતી જોવા મળી છે અને તેર ડિગ્રીથી લઈને સોળ ડિગ્રી અને સત્તર ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર ટેમ્પરેચરની અંદર પણ વધારો થતો જોવા મળ્યો છે અને ઉત્તર ગુજરાતમાંથી પણ સિસ્ટમનો ઘેરાવો અત્યારે પસાર થતો જોવા મળ્યો છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી છે અને સંપૂર્ણ ગુજરાત ઉપરથી તોફાની પવનોની અવર જવર વધતી હોવાના કારણે ગુજરાતમાં આવનાર દસ દિવસની અંદર મોટા પલટાવ જોવા મળશે અને માવઠું ગુજરાતમાં ભૂક્કા બોલાવતું હોય તેવા દ્રશ્યો ફરીથી ગુજરાતમાં જોવા મળી શકે છે. કારણ કે અત્યારે તમે લાઈવ જોઈ શકો છો મિત્રો, બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર એક બાદ એક નવી લો પ્રેશર, હાઈ પ્રેશરની સાથે સાયક્લોનિક સિસ્ટમ અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દરિયાની અંદર બનીને ભારત દેશ તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને જેના સંકટના ભાગરૂપે આવનાર દસ દિવસની અંદર દેશના અનેક ભાગોની અંદર તોફાની પવનોની સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે.